જો ઘરે આવી ગયા ને બે ભાઈ ગાડીએથી. જો હું બતાવતી હતી ને, એને પપ્પા ગાડી લાવ્યા હતા. બહુ મસ્ત ગાડી છે. જો ધીમે ધીમે બેટા, ધીમે.
ધીમે આમ ફાસ્ટ જ લાગે.
હા, કેટલી ફાઇન ગાડી છે.
મન ગીરી ગાંડી તે મન કર્યા મન કર્યું હર્ષ મન કર્યું.
નીચે મૂકી દે ધીમે ધીમે. હાવ નીલ, ધીમે હાલે, એવું કઈ નથી. અરે વાહ, અરે વાહ. કઈ નહીં, ચાલો નીલ, હવે તારી છે ને તૈયારી કરવી. હાલ માર ભેગો. ચોપડા કયા કયા ભરવા છે?
મારે નતા હું બધું તું ગઈ.
હું કેમ કરું? તું નહીં કર થોડું? આમ તો જો સામાન એસી ઢાંકી દીધી છે ને. આ હા. તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અમે આવી ગયા બધા ઘરે, મામાના ઘરેથી ઘરે પહોંચી ગયા છીએ અને કલર કામ હજુ ચાલુ છે. જો બધું સામાન ને બધું બહુ ઉડે છે કા? એવું છે. રસોડાનો સામાન એ જો મૂકી દીધો છે, સ્ટોર રૂમ ખાલી કરી નાખ્યો છે ને હવે આમાં આવી ગયા છે ખમણ. તો ગાઈસ, જો દૂધી આવી ગઈ છે ને, દૂધીનું શાક બનાવવાનું છે મસ્ત. આ ધાણા પાછા ક્યાંથી આવ્યા હે? અરે અરે, પાછા કેટલાક ભેગા કરશું. અને આમાં જો હું ખમણ લઈ આવી છું, તો નીલને છે ને નાસ્તામાં છે ને મસ્ત ખમણ વઘારી દઈએ. અને અહીંયા જો ભગવાનને જોતા જોતા આજ તો રસોઈ બનાવવાની છે હો.
જો અહીંયા આવ્યું પાર એવું, જો જો અમાર ઘરે આવ્યું, જો અંદર આવ્યું, જો. એ ઉપર આને ઉતા આને પકડવા તા ને.
તો જો મારે છે અગિયારસ, એટલે મારી થાળી થઈ ગઈ છે રેડી ફરાળી. અને અમારા ધર્મભાઈ બેસી ગયા છે જમવાની. એની થાળીમાં બધામાં છે જો ખમણ ને રોટલી ને એવું બધું. કા ધર્મ? થોડીક થોડીક જગ્યા છે જો, એમાં બેસવાનું છે. બાકી રસોડામાં છે ને ક્યાંય જગ્યા નથી, થોડીક જ જગ્યા છે. અને મમ્મી પછી અગિયારસ નથી રહી, અને આજે કામ વધારે હતું અને સવાર સવારમાં બહુ વધારે કામ હતું, પણ હું તો રહી છું એટલે મેં મારા માટે મોરૈયાની ખીચડી બનાવી દીધી છે, સાથે સલાડ ને એવું બધું. અને હજી કલર કામ ને એવું બધું તો જો ચાલુ જ છે. હવે ધીમે ધીમે જ્યારે પતે ત્યારે પાછળ બધું ચોખ્ખું થશે હવે, એવું છે. ચાલો તો જમી લઈએ પહેલાં. તો ગાઈસ, જો કલર તો થાય છે, પણ કલરની હારે હારે છે ને બધી સાફ સફાઈ કરવું પડશે, નહીંતર આમ જો કબાટમાં ડાઘા જો કેટલા પડી ગયા. કેમ કે ઉપર કલર કરતા હોય ને એટલે આ બધોય કબાટમાં નીચે સુધી ડાઘા છે, જે હવે કાઢવા જ પડશે, વયો જશે એમ ને. ત્યાં ભીનું પોતું લીધું છે, તો ધીમે ધીમે વહી જાય ને તો, કેમ કે કબાટ ઓલું પતરું હોય લોખંડ જેવું હોય એટલે એમાંથી વહી જાય, બાકી દિવાલમાં ને એમાં હોય તો ન જાય. જો મસ્ત રૂમ થઈ ગઈ છે મારી. જો લાઇટનો અંજવાળો આવે એટલે નહીં બહુ દેખાતું હોય હવે.
જો થઈ ગઈ છે ને સરસ એકદમ મસ્ત વ્હાઈટ વ્હાઈટ દિવાલ ને એવું. અત્યારે હવે નહીં બહુ દેખાય, પણ આપણે પહેલા છે ને ડાઘા કાઢવા મળવી અહીંયા, ઘસતા ઘસતા ડાઘા જ કાઢવા જ પડશે. તો ગાઈસ જો વાગી ગયા છે અત્યારના પોણા છ, છ જેવું થઈ ગયું છે અને કલર તો બધી થઈ ગયો, પણ કામ બધું બાકી છે હજી. જો દિવાલ અને મસ્ત બધી વ્હાઈટ કલર થઈ ગયો છે, ઉપર સીલિંગમાં અને બધી થઈ ગયો છે. અને હોલય થોડો ઘણો ચોખ્ખો કર્યો, પડદા ને બધું ધોવાઈ ગયું. પણ અહીંયા જો સ્ટોર રૂમનો સામાન ને સ્ટોર રૂમ રૂમ એ તો બધું હજી બાકી છે. જો હવે ધીમે ધીમે કરવી છે હું ને મમ્મી, કેમ થાય છે. હવે રસોડા ઉપરથી ભગવાને લઈ લઉં, થોડુંક સાફ સુફ કરી નાખું. જો છ માં પાંચની વાર છે.
મમ્મીને જ બતાવ્યા દેવા જો.
હા, મારી મમ્મીને જ બતાવ્યા જેવા જ નથી. હવે સાડી વાડી પહેરે પછી બતાવશું. ભગવાનને લૂછી લૂછીને મૂકી દઈ કા. બસ બસ, એવું નથી લાગતું ફાસ્ટ હાલે, મ્યુઝિક એ ફાસ્ટ હાલે.
ધીમી સલિયો ચો દબ દે.
આ હોલ ખાલી ખાલી છે ને ત્યાં સુધી હકાવાની બહુ મજા આવશે. હા, ભટકાઓમાં
એટલી બધ નહીં આસકા
આ છે, હું નથી દબાવતો બાપા.
સમજા
તું હકાય છે એમ ન કરાય બેટા.
સીધી તો કરો.
કેમ પણ બાકી કલર આપણો રેડી ને? ઉય તમને કહું
રેડી રેડી.
રેડી.
રેડી જ હોય ને કા?
લાય લે.
ભગવાન ગોઠવાઈ ગયા જો સરસ સામે બે બાજુ.
બે ખાના કર્યા એ કરતા એમ કરતા બે ખાના વચ્ચે કર્યા હોત ને બે ઓલા.
હા, અમારા શ્રીનાથજીની છબી બહુ મસ્ત થઈ ગઈ, નવી હોય ને એવી જ લાગે મસ્ત. આ બાજુ આપણી રસોઈ થઈ ગઈ શરૂ. ચા વયો ન જાય આપણો. ભાખરીનો ને રોટલીનો બે લોટ બંધાઈ ગયા છે ને મારી માટે ફરાળી લોટ બાંધું છું. કામ કરી કરીને ભૂખ તો લાગી જ ગઈ, એટલે હું બનાવું છું ફરાળી ભાખરી. અને બનાવી દીધું છે આજે શેનું શાક ખબર? જો માંડવી ટમેટાનું શાક બનાવ્યું છે, આ બાજુ કોબીનો સંભારો બનાવ્યો છે અને રસોઈ બધી થઈ ગઈ છે ચાલુ હવે. તો ગાઈસ જો રસોડું ચોખ્ખું થઈ ગયું અને મસ્ત સરસ મજાનો કલર થઈ ગયો. અને લાસ્ટમાં મેં મારી દીધા પોતા, હજી સોફાન કવર ને બધું બાકી છે. અને અહીંયા ઉપર જો સરસ મજાનો મસ્ત કલર થઈ ગયો, જો દેખાય છે ને. ઝુમરે લૂછી દીધું એણે, એટલે ઝુમરે મસ્ત થઈ ગયું. ધમો આપણે ઝુમર ચાલુ કરવું કેવું લાગતું હશે? એ બ્લુ લાઇટથી. અરે વાહ, વ્હાઈટ કલરની થઈ. અને નીચેના જે ગોળા છે ને એ તે ફરે છે, જો દેખાય છે ને, મસ્ત ફરે છે ને. કેટલું મસ્ત નવું નવું ઘર થઈ ગયું કાં ધમુ? અરે વાહ, તને ગમ્યું?
બહુ ગમ્યું? ગમ્યું તો મને બહુ. હવે મારા વિડીયોમાં લાઇટ લાઇટ આવશે, થોડું થોડું આવશે. પણ એમાં એવું છે કે કિલોમીટર તો સાવ પૂરા જ થઈ ગયા છે, વાત જ જવા દો. છેલ્લે પોતા બાકી હતા, મમ્મી કે થાય તો કરવે, ના ના કરવા જ પડશે, કેમ કે નીચે ગંદુ હોય. શું શું કેવું છે?
ચાલો ગાડી બતાવી ને હવે હવે ચોકલેટ દઈ દો.
ચોકલેટ દેજો એમ?
હા, મોટી બધી દે દો.
કોણ આપશે?
તું
હું આપીશ? નાકમાં છી આવે છે એનું શું?
શરદી વધી જાય બસ આવજે.
હા, પછી આપીશ હો.
હા,
ઓકે. તો એવું છે, કિલોમીટર એ પૂરા થઈ ગયા છે, હવે પછી જોઈ.
ડોક્ટર ભાઈ ઉપરથી ફર્નિચર કર્યું.
ઓહો, એ નવું કરી દીધું આ તો.
નીલ, ઓલા બાર હાક ને નહીં અડતો, ના પાડી છે હો. કૌશિક તારા હાથ નો અડી જાય.
હા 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 હોઈ જાવ હોઈ જાવ તમ તાર. નવું થઈ ગયું હે પણ બધું.
કેમ છે નીલ? કેમ છે પણ?
પૂરી ખાઈ જા રાઈડર દે લાય.
આ તો અમુક નું સારું લાગે છે.
કેમ પછી ઘડીક કેમ નહીં રહેતે?
કર્યો ઉપર.
હા, બધી કર્યો.
છે.
કેમ પણ કેવું લાગે છે? ઓલું સારું હતું કે આ સારું લાગે છે?
સારું લાગે. આ બધા સારું લાગે.
આ સારું લાગે ને? નીલ જોત તો વહી ગયો ઉપર.
કેવડી મોટી જગ્યા લાગે છે તો હવે હોલ મોટો લાગે.
તો પણ ઓલું ફર્નિચરમાં છે ને બધું ડટાઈ જાય ને આમાં પછી ડટાય નહીં.
એ નીલ.
હવે એને બોલાવા ગયો. થઈ ગયું ને પણ સરસ જો, સીલિંગ ને બધું મસ્ત.
હમ. ફટાફટ. ક્યાં જવું છે ફટાફટ? એ એડા વગર નહીં.
બેસ ઘડીક બેસ. પાણી પીવું છે?
બે એવું નથી, મારે કામ ચાલુ છે.
એવું છે? પાણી પીવું છે?
હા, આવું. ના, હા, પાણી નથી. હા, ખટારો નથી લઈ જવાનો હમણાં.
ઈ કે ઈ ભલે હકાવતા કે ના પડી. જોયું જોયું બેટા. કેમ લાગે છે નીલ, તને કેવું લાગે છે બેટા?
ટોપ એમ ટોપ.
હે, નવું નવું લાગે છે ને?
યો
આમ જો, આજ તો મને શું થયું ખબર રેખાબેન, આજ મને એમ થયું કે હું બીજાને ઘરે પોતા મારું છું.
એવું લાગ્યું.
હા ને એવું જ લાગ્યું આજ તો, હાચો ને.
લે આ
એમાં એવું છે, દિવાલ ઓલી યલો હતી, પીળી ના વ્હાઈટ વ્હાઈટ હોય.
બહુ મસ્ત મસ્ત થઈ ગયું.
હા, એટલે મેં કીધા બીજાને ઘરે પોતા મારતા હોય ને એવું લાગે.
એમ નહીં, આ ફોટાનો કેટલો દેખાવ આવવા માંડ્યો વ્હાઈટ.
બહુ આમ નવી છબી કરાવી હોય ને એવું લાગે.
હા, એવું લાગે મસ્ત. સાફ કરી નાખી, પાછળ ઉતારીને જોયું,
ધમો. હા, સાફ ઉતારેલી જ હતી એટલે સાફ કરીને જ ચડાવી. અને નીચે ઓલું ન્યા ન્યા નહોતી, કેદું ઉતારી લીધી હતી.
નથી જવાનો ક્યાંય.
મસ્ત થઈ ગયું.
કેવી સરસ લાગે છે.
એમની આ પેલા આવો કલર હતો, કેવો સરસ બાડું બાડું જ લાગ્યું હોય સાવ.
હા, તો કાંઈ બાડું બાડું લાગે અત્યાર સુધી.
કાંઈ નહીં, આ નીકળ્યું સારું જ થયું.
ફર્નિચર વગર ફ્લેટ મોટો લાગે.
મોટો લાગે
હમ
હવે પ્રકાશ ખાલી એક લાઈટ ચાલુ હોય તો થઈ
તોય લાગે,
હા, પ્રકાશ આવે.
જાય ઘણો. હા
તોય આ નીકળી ગયું હોય તો લાટ,
હા.
હા, તોય હજી અંજવાળું પડે હો.
તોય હજી અંધારું.